નમસ્કાર, હું છું પૂજા. ગુજરાત રાજ્યમાં આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. વિવિધ શહેર ગ્રામ્યમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્રિત થઈને પ્રકૃતિની પૂજા અર્ચના કરી, પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને સાંસ્કૃતિક પગપાળા રેલી યોજી હતી. આદિવાસીઓના મૂળભૂત અધિકારોના સામાજિક, આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે રાજ્યભરમાં વસતા આદિવાસી સમાજના લોકોએ આજરોજ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં અમેરિકામાં પ્રથમ વખત આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, ત્યારે નવ ઓગસ્ટનો દિવસ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આદિવાસી સમુદાયના લોકો, આદિવાસી સંગઠનો વિશ્વભરમાં સામૂહિક રીતે આદિવાસી દિવસનું ઉજવણીનું આયોજન કરે છે. ત્યારે ગુજરાતના શહેર જિલ્લામાં વસતા આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મોટી સંખ્યામાં સમાજના લોકો એકત્રિત થઈને પ્રકૃતિનું પૂજન અર્ચન કરી, પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને ડીજેના તાલે આદિવાસી ગીતો પર હાથોમાં તીર કામઠા લઈને ઝૂમી ઉઠ્યા હતા. વિશ્વ આદિવાસી દિને તેમના ઇતિહાસ પર એક નજર કરીએ તો આદિવાસીઓના પ્રશ્નોથી વાકેફ થઈ તેમના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ, જંગલ, જમીન અને પૃથ્વી ઉપરના માનવ જીવન સૃષ્ટિ, પશુ પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાય છે. આદિવાસી સ્વતંત્રતા સેનાની અને જનનાયક બિરસા મુંડાએ બિહાર, ઝારખંડમાં અંગ્રેજો સામે લાંબો સંઘર્ષ કરીને આદિવાસી પ્રજાને ન્યાય અપાવ્યો હતો અને કૃષિ ક્ષેત્રે આદિવાસીઓની લગાન માફ કરવા માટે પણ તેઓ અંગ્રેજો વિરુદ્ધ થયા હતા. તે સિવાય ભાવનગરના રાજા હમીરજી ગોહિલને સોમનાથ મંદિર બચાવવા માટે વેગડા ભીલે મદદ કરી અને શહીદી વહોરી અને મહારાણા પ્રતાપને યુદ્ધમાં આદિવાસી ભાઈઓએ જ મદદનો હાથ આપ્યો હતો. તો રામને લંકા વિજય દરમિયાન ડાંગમાં રાજાઓના પગ પેસરાને અટકાવવામાં પણ આદિવાસીઓનો ખૂબ મોટો ફાળો છે. ઝાંસીની રાણીને ટેકો આપતા આદિવાસીઓએ માનગઢ મહાનાયક શ્રી ગોવિંદ ગુરુ સાથે મળીને અંગ્રેજોને ધૂળચાટા કર્યા હતા. ગુજરાતમાં આદિવાસી દિવસની ઉજવણી કરાઈ રહી છે. વિવિધ શહેરમાં, ગ્રામ્યમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્રિત થઈને પ્રકૃતિની પૂજા અર્ચના કરી અને પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને સાંસ્કૃતિક પગપાળા રેલી યોજી. આદિવાસીઓના મૂળભૂત અધિકારોના સામાજિક, આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે રાજ્યભરમાં વસતા આદિવાસી સમાજના લોકોએ આજરોજ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરી હતી.
સરોજ મફતલાલ રાણા.
આજે આદિવાસી દિવસ છે, શું ખરો સમગ્ર આયોજન છે?
આજે જૂના નવમી ઓગસ્ટે આદિવાસી દિવસે અમે રાજ્યના જુદા જુદા સ્થળોએ આદિવાસી ભીલ સમાજના લોકો ભેગા થયા છીએ અને આ રેલીનું આયોજન કરેલ છે.
કેટલા લોકો જોડાયા?
આ રેલીમાં પાંચથી સાત હજાર આદિવાસી લોકો રેલી જોડાશે.
રેલીનો મુખ્ય હેતુ શું?
રેલીનો મુખ્ય તો આદિવાસી એકતા અને અમારી જે ભીલ સમાજની એક માંગણી જાતિ દાખલા બાબતની, તે બાબતે અમે સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સર્વે મારા આદિવાસી સમાજના ભાઈઓને બહેનોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. પણ સાથે સાથે ગુજરાતની સરકાર પણ આદિવાસી દિવસ મનાવે છે એ ગર્વની બાબત છે, પણ વર્ષોથી અમારા વણઉકેલ્યા પ્રશ્નો આદિવાસી સમાજના, જેવા કે ખોટા આદિ આદિવાસી પ્રમાણપત્રો રદ કરવા, જંગલની જમીનો આપવી, કુંડોલ મસોતાપાલ નાના નાની જાજરી જેવા ખાણ અને ખનીજ પ્રોજેક્ટના યાદ રદ કરવા, વિશ્વ આદિવાસી દિવસે રજા જાહેર કરવી, આદિજાતિ વિસ્તારની અંદર નાના મોટા ઉદ્યોગો સ્થાપવામાં નથી આવતા અને વિદ્યાર્થી યુવાનો બેરોજગાર થઈ ગયા છે, એ યુવાનોને રોજગારી નથી આપવામાં આવતી, બેકલોગની જગ્યાઓ ભરવામાં નથી આવતી. ગુજરાત સરકાર આદિવાસીઓના સર્વાંગી વિકાસની વાત કરે છે, પણ આદિવાસીનો સર્વાંગી વિકાસ ક્યાંય દેખાતો નથી. રાજ્ય સરકાર ખોટા આદિવાસી પ્રમાણપત્ર રદ કરવાની વાત બે વર્ષથી કરી રહી છે, છતાં પણ રાજ્ય સરકાર ખોટા આદિવાસી પ્રમાણપત્ર રદ નથી કરતી. જો સરકાર અમારા ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ નહીં કરે, અમારી વિવિધ માગણીઓ પૂરી નહીં કરે, તો તેર સપ્ટેમ્બર આદિવાસી અધિકાર દિને ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જરૂર પડે તો શહીદ ભગતસિંહના માર્ગે, બિરસા મુંડાના માર્ગે જતા પણ ખચકાઈશું નહીં. માટે રાજ્ય સરકારને વિનંતી કરું છું કે સમગ્ર આદિવાસી વિસ્તારની માગણીઓ પૂરી કરવામાં આવે એવું સમગ્ર આદિવાસી સમાજના વિવિધ સંગઠનોના આગેવાનો કરી રહ્યા છે. જય જોહાર, જય આદિવાસી.
ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ચૌદ જિલ્લા, છપ્પન તાલુકા, ચાર હજારથી વધારે ગામ અને નેવું લાખથી વધારે આદિવાસી સમાજના ભાઈઓ માટે સમગ્ર ગુજરાતની અંદર અનેક પ્રકારના કાર્યક્રમો આપ્યા છે. હું આજના નવ ઓગસ્ટના દિવસે સમગ્ર વિશ્વ જ્યારે આદિવાસી સમાજના ભાઈઓ માટે ઉજવતું હોય અને આજે જિલ્લા કક્ષાએ અહીંયા આગળ કાર્યક્રમ ઉજવવાનો છે, ત્યારે ખૂબ દિલથી સમગ્ર ગુજરાતના ભાઈઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમને ખાતરી આપું છું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અનેક પ્રકારની યોજનાઓ સાથે આદિવાસી સમાજનો ભાઈ એ અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે એમ કે એકવીસમી સદીમાં સમગ્ર ભારત જ્યારે પાંચમી અત્યારે અર્થવ્યવસ્થા છે, ત્રીજી અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યું છે, ત્યારે મારો ભાઈ, આદિવાસી સમાજનો ભાઈ ક્યાંય પાછળ ના રહે, ચાહે ખેતી હોય, ઉદ્યોગ હોય, શિક્ષણ હોય, એન્જિનિયર હોય, ડૉક્ટર હોય, અનેક પ્રકારે સક્ષમ રીતે આગળ વધે એ પ્રકારની સરકારે વ્યવસ્થા કરી છે. અને અમારા પદાધિકારી અધિકારીશ્રીઓએ પણ આ જિલ્લાની અંદર અનેક પ્રકારની યોજનાઓનો મહત્તમ મોટા ભાગનો લાભ લોકોને મળે એ પ્રકારની વ્યવસ્થા કરી છે. તો આજના પ્રસંગે વિશેષ નહીં કહેતા હું એટલું ચોક્કસ કહીશ કે આવનાર સમય એ આદિવાસી સમાજના ભાઈઓનો છે, તો આ પ્રવાહની અંદર બધા આપણે આગળ વધીએ, શુભકામના પાઠવીએ. કેમ કે આ સમાજે પ્રકૃતિ અને પૃથ્વી માટે અનેક વસ્તુઓ કરી છે, ત્યારે મારી શુભકામના સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
સર, આ આપે જે નિવેદન આપ્યું કે આ ટ્રાઇબલ વિસ્તારમાં ઉદ્યોગને વેગ આપી પાંચસો લોકોને ધનપતિ જે બનાવવાની જે આપે નિવેદન આપ્યું, એ બાબતે આપ શું કહેશો?
સ્વાભાવિક દ્રષ્ટિએ અમે બધા ભેગા થયા બેઠા હતા ત્યારે પદાધિકારી અધિકારીશ્રીઓએ ચિંતા કરી કે આ વિસ્તારના યુવાનોને પણ જે રીતે ઉદ્યોગ આપની પાસે છે તો અહીં આગળ મળે, ત્યારે મેં એમને ખાતરી આપી છે કે વીસ હેક્ટર જમીન ઓછામાં ઓછી જીઆઈડીસીમાં જોતી હોય છે, વીસ હેક્ટર જમીન મળે, આપણો આદિવાસી સમાજનો ભાઈ પણ બીજાની હરોળમાં પાંચસોથી વધારે ઉદ્યોગપતિ સ્થપાય એવા આજના પવિત્ર દિવસે જ્યારે મેં મનમાં સંકલ્પ બધાએ ભેગા થઈને કર્યો છે ત્યારે ચોક્કસ આપ સૌ સાથે સંકલ્પ સાથે આ પૂરું થશે એની મને સો ટકા ખાતરી છે.